વળી પાછા ચો હેડ્યા છો ખરા બપોરના હળિયું કરવા?
જાવું લાડકડીને દેશ.
ઓ, લાડીના દેશમાં જાવું છે એમ ને? આવો તો વળી કયો મૂર્ખો છે જ ખરા બપોરની જોન્યું તેડાઈ છે. ઓલી કાલે તમાકુ ખચેરવાની છે, ખબર છે ને આમ તમને?
હા.
તો બરોબર ન કે આ ઝોનમાં ને ઝોનમાં મારી બુડું ચોક વસમાં તમાકુ રખડી જાય, બીજું કોઈ નહીં. અને ઓલા દાંતડા તમે હારી મગાયા હતા ઈ તો આમ લાયા છો ને?
નથી લાયા.
નથી લાયા? અલ્યા ભૂડું, તમે તો ચેવી વાત કરો છો? તો ઓલા 500 રૂપિયા તમને આલ્યા હતા એનું શું કર્યું તમે?
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
આ કારણે જ રાકેશભાઈ હું તમને પૈસા નહીં આલતો. બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. પેલા ફેર ભૂડું મેં તમને બાજરીનું બિયારણ લેવા મેલ્યો એટલે બધા પૈસા તમે દારૂ પી ગયા, અને આ ફેરે તમે એવું કર્યું એટલે તમે 500 500 નો દારૂ પી ગયા.
હા.
હવે રી તો એવી સાડે છે કે તારી મોના કોટા દવા પીને મરી દૂરો. આથી હું એમ કું રાકેશભાઈ તમને કે આ દારૂ ચેમ તમારે પીવો પડ્યો?
મારી બકુની યાદમાં દારૂ રે પીધો.
નડી નડી મને 500 માં પડી. લા પણ ભૂડું રાકેશભાઈ, આવો તો વળી ચિયો દારૂ હતો હજી તમારા પાસેથી 500 રૂપિયા લઈ લીધા, હું એમ કહું છું.
દેશી પીધો રે મેં તો મવડાનો પીધો.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ, દેશી ઠેલીના 20 રૂપિયા થાય અને મવડોનો હોય તો કદાચ 50 રૂપિયા થાય. આ 500 રૂપિયા તો ના થાય, હું એમ કહું છું. તમે આમ ચોય ચોય દારૂ પીધો તો?
મેં તો પોપાની બજારોમાં ડીસામાં પીધો.
સડ્યો સડ્યો, હવે બરોબર નો સડ્યો જ છે. અલ્યા પણ ભૂડું રાકેશભાઈ, હું તમને કંબોઈ ચોકડી ઉતારીને આવ્યો હતો તો પછી આ ડીસા વસમાં ચોયથી આવ્યું?
શિહોરી પીધો, કંબોઈ સોકડીએ પીધો.
શિહોરીએ પીધો અહીંયા કદાચ 150 નો પીધો હશે. કંબોઈ ચોકડીએ પીધો અહીંયા કદાચ 150 નો પીધો હશે. રૂપિયા 300 થોય. આમ આગળ જઈને તમે ચોય પીધો તો?
મેં તો નાયતાના હોળે આડો પડીને પીધો.
નાયતાના ઓળામ જઈને પાછા ઊંધા થઈને પીધો છે ને એ બાયનો ઝાપટા બોલો કુશું. એટલે આ ભૂડું મેં તમને પાટણ દાંતડા લેવા મેલ્યા તા, દારૂ પીવા નતા મેલ્યા કહું છું.
એ મારી જાનુની યાદમાં દારૂ રે પીધો.
અલ્યા પણ તમારી જાનુજી તેલ લેવા, તમે મારા પૈસા લાવજો પેલા, મારે કોક હારે દાંતડા મગાવવા પડશે ભૂડું.
એ ચિયા ગોમ નાસો.
ઓહ તારી, મારા પૈસાનો પાછા પીન આયા છે અને મને જ ભૂલી ગયા છે. હું તમારો પાડોશી, આ તમે જે પૈસાનો દારૂ પીને આયા છો ને એ મારા પૈસા હતા. લેવા મેલ્યા તા દાંતડો અને દારૂ પીને આવતા રહ્યા છે. બોલો તમે પૈસા લાવજો એમ શા વગર હવે.
પૈસા નથી.
પૈસા નથી એટલે રાકેશભાઈ, આ તો કોઈ રીત છે તમારી બોલવાની?
એ મહેમાન થઈ આયા તમે ગોમમાં મારા.
હવે રાકેશભાઈ, તમે આ જે બળપ ભૂગડો ને એ બીજે કોઈ નહીં, કેવા ટાઢોળે છે પાછા. તમે કે મહેમાન થઈને આયા, અમે મહેમાન થઈને કોઈ નહીં આયા. 10 વર્ષથી તમારા પાડોશી ખોલી કોદા શકું છું.
સ્વાગત કરું મારા ગોમમાં તમારા.
ઈ સ્વાગત છે ને, પેલા મારા 500 લાવો, પછી તમે તાર સ્વાગત કરજો. આયા તાર તો કોઈ સ્વાગત કર્યું નતું, અને હવે શું ઊંધી ઉકલી તમને?
જ્યારથી આ પગલા પડ્યા છે તમારા.
હવે અમારા પગલા હોય પડ્યા ને તારું તો બધું હુકાઈને ખાક થઈ ગયું છે, પણ તમે 500 લાવો.
એ વાત મારી મોનો.
ના લે, હવે મારે હવે બીજે ચોકથી ઉછીના લાવવા પડશે કુશું. એ દિનેશભાઈ, હું 500 રૂપિયા પડ્યા હોય તો આલો ને, મારે દાંતેડો લાવવો છે.
તારા બાપાને પૂછતાય, તારી બહેને પૂછતાય.
હવે દિનેશભાઈ ખાલી 500 માજ્યા છે, 5 લાખ કોઈ નહીં માજ્યા, મારે ઘરે પૂછવું પડે. એ રેશમાબેન, આ દિનેશભાઈને તમે કોક સમજાવજો. પણ હવે રેશમાબેન, આ દિનેશભાઈ ચોય માપમાં રે એમ છે એમ કહું છું.
એ તો ઝઘડા કરાવશે રે.
હા, પણ હવે ભૂડું હું વચ્ચે ઝઘડો કરવા આવ્યો છું, હું તો હવે 500 લેવા આવ્યો છું. રેશમાબેન, કોઈ તમે કોક સમજાવો, કોક સમજાવો કુશું.
એ ભલે ગમે તે તું કર, ઉસી પાસી ના તું લાય.
હા, ઉસી પાસીના તમે મને કોક કહીને આલો 500 રૂપિયા જેવું, એટલે હું તમને કાલે પાછા આલ્યું કુશું ભૂડું.
હવે જઉં છું નોકરીએ રે.
હવે પણ દિનેશભાઈ 500 રૂપિયા સારું કરીને નોકરીએ જવાનું ચોય આવે છે, તમે પાછા વળો, પાછા વળો કુશું, હું બીજા કોકનો સંપર્ક કરું છું. એ નૈનાબેન, 500 રૂપિયા પડ્યા તો આલો ને, મારે લાભ છે દાંતેડો.
એ કોમ ધંધો કોઈ કરતો નથી, ફટ ભૂંડા દારૂડિયા.
એ નૈનાબેન, કોમ ધંધો જ હું ઘણોય કરું છું, પણ મારે કોઈ વધતું જ નહીં. અને આ તમે દારૂની વાત કરો છો ને, દારૂ જ મેં કોઈ દાડો ઓઠે નહીં અડાડ્યો, અધર કોથળીએ પીધો કુશું.
એ વીઘો હતો વીસી ગાધો, ફટ ભૂંડા દારૂડિયા.
સાવા કર્યા. પણ હવે નૈનાબેન, 500 રૂપિયા હારું આટલું બધું ચો અભળાવાનું આવે છે? ના હાલવા હોય તો સોખી ના પાડો ને.
એ ઘરમાં ખાવા દાણા નથી, ફટ ભૂંડા દારૂડિયા.
એ દિનેશભાઈ, એવા તો બુડું તમારા ઘરમાં 500 રૂપિયા પડ્યા હશે, આલો ને, હું તમને પૂછું કાલ પાછા આવી જઈ હુરા.
નથી મારી જોડે રૂપિયો રે.
તો પણ ભૂડું તમે હોજે હાલતા હોય તો હું હોજે લેવા આવું, આપણે એવું કોઈ નહીં હો પાછું, હું હમાપુર લેવા આવ્યું પૂછું.
પગાર થવા દે ને
દૂધનો રે.
હવે ભૂડું પગાર ચાર થાય ને ચાર તમે મન 500 રૂપિયા આલો ને ચાર વળી મારે તમાકુ ખચેરાય ને ચાર દાંતેડા લવરાય, એમ કરતા કરતા ઉનાવાનો ગંદે બંધ થઈ જાય. વાત કરો સોચી મારે મન લાગે હવે ગોમમાંથી કોક પાસે ઉસી પાસીના લાંબા પડશે.
એ ભલે ગમે તે તું કર, ઉસી પાસી ના તું લાવ.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર હશે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ. કોઈ કલાકારને કોઈ ઠેસ પોકે એવો કોઈ અમારો ઈરાદો નથી. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
જમતો સોયું તાવળો રે.